વાત હવે એક એવી ચોર ટોળકીની કરવી છે કે જે માત્ર ને માત્ર જૈન દેરાસરોને ટાર્ગેટ કરતી હતી. વિસ્તાર બદલાતો, દેરાસર બદલાતા, પણ ચોર ટોળકી એ જ રહેતી હતી. અલગ અલગ જૈન દેરાસરોમાં ખાતર પાડી પોલીસની ઊંઘ હરામ કરનારી આખરે આ ચોર ટોળકી કઈ છે, શું હતી તેની મોડસ ઓપરેન્ડી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
ચાંદીની મૂર્તિઓ, ચાંદીના સિંહાસન, રોકડ રકમ, આ બધું ચોરી કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લાના કંડારી ગામના જૈન મંદિરનું, જ્યાં તસ્કર ટોળકીએ ધામા નાખી હાથ ફેરો કર્યો હતો. એ ટોળકીને પકડી ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. જૈન મંદિરોને ટાર્ગેટ બનાવતી ગેંગનો પર્દાફાશ. Vadodara ના જૈન મંદિરમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. ચોરી કરનાર ગેંગના પાંચ સાગરીતો પોલીસના સકંજામાં. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કંડારી ગામમાં આવેલા જૈન મંદિરમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી, જેમાં સોનું ઓગળવામાં મદદ કરનાર સોની વેપારીનો પણ સમાવેશ થાય છે. આ ટોળકી જૈન મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાનની ચાંદીની મૂર્તિઓ, ચાંદીના સિંહાસનો, દાનપેટીમાંથી રોકડ મળી કુલ વીસ પોઈન્ટ એંશી લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. વડોદરા ગ્રામ્ય પોલીસે ટેકનિકલ ટીમ, હ્યુમન સોર્સની મદદ લીધી અને એ દરમિયાન પોલીસે બાતમી મળી હતી કે ચોરી કરનાર ટોળકી દાહોદની છે, જેથી પોલીસની એક ટીમ દાહોદ ગઈ, જ્યાંથી રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર, હિરજી બિલવાડ, નિલેશ પંચાલ નામના પાંચ આરોપીને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલો મોટાભાગનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
ટોટલ તીન મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો દસ પોઈન્ટ આઠ કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે. અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા, તે પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનું હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે. અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે.
દાહોદની ગેંગ જૈન દેરાસરોને કરતી ટાર્ગેટ.
નોકરીના બહાને રેકી કરી ચોરી કરતા. પોલીસે ચોર ગેંગને પકડવા માટે ચારસો પચાસથી વધુ કોલ ડેટા રેકોર્ડ અને વિસ્તારના તમામ સીસીટીવી કેમેરાની ફૂટેજ તપાસ્યા હતા. આ ઓપરેશનમાં એકસો વીસથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામેલ હતા અને તેમની સંયુક્ત મહેનતથી ચોર ગેંગને પકડવામાં સફળતા મળી. પકડાયેલા આરોપીઓ દાહોદના રહેવાસી છે અને ભૂતકાળમાં પણ આવા ગુનાઓ આચરી ચૂક્યા છે. તેઓ એકબીજાની નજીકના ગામોમાં રહે છે અને મુખ્ય આરોપીએ વીસ દિવસ અગાઉ કરજણમાં એક સાઇટ પર મજૂર તરીકે નોકરી શરૂ કરી આ મંદિરની રેકી કરી હતી. ત્યારબાદ સહ આરોપીઓને દાહોદથી ટ્રેન મારફતે બોલાવી ચોરીને અંજામ આપ્યો. આ ટોળકી મુખ્યત્વે રાજ્યના જૈન મંદિરોને ટાર્ગેટ કરતી. તેઓ મજૂરી કે નોકરીના બહાને જે તે વિસ્તારમાં જઈ મંદિરોની રેકી કરતા અને પછી ચોરીનું આયોજન કરતા હતા. આ ટોળકીએ ઓગસ્ટ મહિનામાં અમદાવાદના એક જૈન દેરાસરમાં પણ ચોરી કરી હતી, જેનો ભેદ ઉકેલાઈ ગયો.
મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી. તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટા ભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટ જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે.
આરોપીઓની પૂછપરછમાં હાલ તો માત્ર બે જ ગુનાના ભેદ ઉકેલાયા છે, પરંતુ ગુના કરવા ટેવાયેલી આ ટોળકીએ ગુજરાતના અન્ય કયા કયા જિલ્લામાં કેટલી ચોરીને અંજામ આપ્યો છે તે જાણવા માટે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.